છે. રામકથા મેદાન ખાતે વિદ્યાર્થીઓ દ્વારા એકત્રિત થઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. Forest વિભાગની ભરતીની બેઠકમાં વધારો કરવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. કમ્પ્યુટર બેઝ પર લેવાતી પરીક્ષા પદ્ધતિ રદ કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થઈને વિરોધ કરી રહ્યા છે.
Gandhinagar ખાતે ફોરેસ્ટની પરીક્ષાની અંદર જે ક્ષતિઓ છે તે દૂર કરવાની માંગ સાથે તમામ જે ઉમેદવારો છે તે હાલ અહીંયા એકત્ર થયા છે. મોટી સંખ્યાની અંદર Gandhinagar સ્થિત આ રામકથા મેદાન છે અને ત્યાં તમામ વિદ્યાર્થીઓ જે છે તે આવ્યા છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરવાના પ્રયાસો કરીશું. ખાસ કરીને જે પ્રમાણે લોકો જે છે તે આવ્યા છે, શું મુખ્યત્વે માંગણી છે અને ખાસ કરીને હાલના તબક્કે આપ અહીંયા આવ્યા છો રામકથા મેદાનમાં, તો શું મુખ્ય મુદ્દાઓ રહેશે? ખાસ કારણ કે છેલ્લા ઘણા સમયથી વિવાદ છે, તમે શું કહેશો?
અમે અમારા નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરવા હાટું આવ્યા છે. અમારે એકસો ને વીસ માર્ક આવ્યા તો બી મેરિટમાં નામ નથી. એસી માર્ક કટઓફ હોય છે, પણ આ સરકાર શું કરી રહી છે એને ખુદને બી ખબર નથી કે આજે આટલા એટલા અમે મહેનત કરવા છતાં બી અમારા માર્ક ના આવે. બબે બબે વર્ષ ત્યાં ઘરથી બહાર હોય, ફેમિલીથી બહાર હોય, તો બી અમારી આ બધો બહુ મોટો અન્યાય થયો છે. અમે અમે સીબીઆરટીને તો
ચોક્કસથી યુવાનો સાથે અન્યાય થયો છે, તમે શું કહેશો? ખાસ કરીને જે પ્રમાણે ખાસ કરીને શું કહેશો તમે, શા માટે અહીંયા રામકથા મેદાન આવે?
અમારે સીબીઆરટી પદ્ધતિ રદ કરાવી છે, કારણ કે અમે હવે ભવિષ્યના વિદ્યાર્થીને આવો આવી પરિસ્થિતિ ન આવે એના માટે અમે આ આંદોલન કરી રહ્યા છીએ.
કરીને જગ્યા વધારવાની પણ માંગ છે. ખાસ જે આખી પરીક્ષા પદ્ધતિની અંદર કોમ્પ્યુટરાઇઝ જે આખો મુદ્દો છે તે મુદ્દાને લઈને પણ રજૂઆત કરવામાં આવી રહી છે. શું મુખ્ય મુદ્દો છે આપનો?
આમાં માર્ક જાહેર નથી કર્યા, ડાયરેક્ટ એમને લિસ્ટ જાહેર કર્યું છે. તો અમારી માંગણી એ જ છે કે પહેલા ઉમેદવાર બધા ઉમેદવારોનો માર્ક જાહેર કરે, એની એક પીડીએફ બનાવીને માર્ક જાહેર કરે, એ જ અમારી માંગણી છે.
હાલના તબક્કાની અંદર તમામ લોકો જે છે તે હાલ Gandhinagar રામકથા મેદાન ખાતે આવ્યા છે. શું મુદ્દાઓ છે, શું રજૂઆત રહી છે,
સર, અમે એટલા જ દૂરથી અહીંયા આવ્યા છે એક જ મુદ્દા ઉપર ચર્ચા કરવા કે અમને અમારા માર્ક્સ જાહેર કરીએ. જે પીડીએફમાં લોકોએ માર્ક્સ વગરના સીધા એ લોકોએ પોતાના નામ લખી નાખ્યા છે કે ભાઈ આ જે અત્યારે આઠ છ હજાર પાંચસો જણાના છે કે ભાઈ આ અત્યારે ફિઝિકલ એક્ઝામ માટે તૈયાર છે, તો એ લોકોના માર્ક્સ વગર એ લોકોએ કેમ નક્કી કર્યું કે તે માર્ક્સ આ રીતે આપે? માર્ક્સ વગર નક્કી કેમ કર્યું કે તે ફિઝિકલમાં તૈયાર છે? એટલા લોકો ફિઝિકલમાં માર્ક્સ આપે કરો તો આપણે એટલું જાણી શકીએ કે અમને અમારા માર્ક માગવાનો પૂરેપૂરો હક છે. તે માટે અમારે એક જ મીડિયા તરફથી સોશિયલ મીડિયામાં એક જ ન્યૂઝ છે કે બધા વિદ્યાર્થીઓને પોતાના માર્ક અને જે કઈ લોકોના માર્ક છે પીડીએફમાં તે લોકોને તરત જ માર્ક આપવા નમ્ર વિનંતી. અને સાહેબ એ વાત કરે છે કે જેનું લિસ્ટ બનાવ્યું છે તે લિસ્ટમાં નામ નામ અને જે છે કાસ્ટ વાઇઝ તે લોકોએ નક્કી કઈ રીતે કર્યું કે આ લોકો સક્ષમ છે, જેના માર્ક છે એની પાસે, તો જાહેર કરવામાં તારીખ તારીખો કેમ બદલાવાય? તારીખ કેમ નહીં?
તમે શું કહેશો? ખાસ
જો ખાસ કરીને સરકારને એટલું જ કહેવાનું છે કે હજી કોઈ પણ બધા છોકરાના જેટલા જેટલા નામ આવ્યા એટલે પીડીએફ જાહેર કરી નથી, નથી માર્ક્સ જાહેર કર્યા.
અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ વાતચીત કરવાના પ્રયાસ કરીશું. ખાસ કરીને બેન, આપણે અહીંયા આવ્યા છો, શું કહેશો આજની આ આખી પરીક્ષા પદ્ધતિની અંદર જે બદલાવ કરવાનો આખો મુદ્દો છે તેને લઈને શું કહેશો?
જે બધાના માર્ક્સ જાહેર કરો, સીબીઆરટી પદ્ધતિ રદ કરો ને જે જગ્યાઓ ખાલી છે તેમાં જગ્યામાં પચાસ ટકા જગ્યામાં વધારો કરો.
તમે શું કહેશો બેન,
બસ અમને અમારા માર્ક્સ બતાવો. તમે જે આઠ ગણાનું લિસ્ટ જાહેર કર્યું છે, તમે એના માર્ક્સ બતાવવાના ના પાડો છો, કેમ તમે ના પાડો છો? તો અમારે એના બી માર્ક્સ જાણવા છે અને અમારા બી માર્ક્સ જાણવા છે, તો અમને ખબર પડે કે અમે ક્યાં કચાશ રાખી છે.
કેટલા સમયથી આ મુદ્દો જે છે અને નિરાકરણ નથી આવતું?
લગભગ બે હજાર એકવીસ બાવીસની ભરતી છે આ. બે વર્ષ પછી આ પરીક્ષા લેવામાં આવી છે. પાંચ વખત તો એને ફાઇનલ આન્સર કી જાહેર કરી છે, છતાંય અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી.
મોટી સંખ્યામાં લોકો જે છે તે વિદ્યાર્થીઓ, ઉમેદવારો છે તે હાલ રામકથા મેદાન ખાતે આવ્યા છે. તેઓની માંગ છે છે કે આજે સીબીઆરટીની જે પદ્ધતિથી પરીક્ષા આખી લેવામાં આવે છે તે નાબૂદ કરવામાં આવે અને તમામ જે માંગણીઓ છે ઉમેદવારોની તે જે છે તે સંતોષવામાં આવે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Gandhinagar.